વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના 31 સ્મશાનોના સંચાલનનું ખાનગીકરણ કરવા લેવાયેલા નિર્ણયની સામે વિરોધ વધ્યો છે. છાણી ગામના સ્મશાનને ખાનગી એજન્સીને સોંપવાના નિર્ણયનો વિરોધ કરી રવિવારે છાણી ગામ બંધ સજ્જડ રાખવામાં આવ્યો હતો, અને ત્યારબાદ આજરોજ વડોદરા શહેર કોંગ્રેસે પણ સ્મશાનોના ખાનગીકરણ મુદ્દે ખાસવાડી સ્મશાનની બહાર એકત્રિત થઈ ભારે સૂત્રોચ્ચારો કર્યા હતા અને ખાનગીકરણનો વિરોધ પણ કર્યો. જોકે પોલીસે કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનોને અટકાયત કરી લીધી હતી. આ સમયે પોલીસ સાથે ઘર્ષણના દ્રશ્યો પણ સર્જાયા હતા.
એવું છે, રૂપિયા જ્યાં કમાવા મળે, ભ્રષ્ટાચાર કરવા મળે, આ બધી નીતિઓ એ જ છે. અંતિમ ક્રિયા કરવા પાછળ કોઈ પણ સાધારણ વ્યક્તિને તમે પૂછો કે કેટલો ખર્ચો થાય છે, એ 2,500થી 3,000થી વધારે નહીં કે, કારણ કે 1500 રૂપિયાના લાકડા હોય અને છાણાના 800-900ના હોય, એટલે આમ મળીને 3,000-1,000 રૂપિયા ખર્ચો થતો હોય તો 7,500 રૂપિયા કઈ રીતે આપો છો તમે? પાછા શું કહે છે, જે અંતિમ ક્રિયા કરવા આવશે એને પૈસા નથી આપવાના. તો આ કોર્પોરેશન કોના પૈસા વડે ચાલે છે ભાઈ? લોકોના ટેક્સ રૂપી આવતા પૈસા વડે જ કોર્પોરેશન ચાલે છે ને, તો એમના જ પૈસા તમે એવું કહો છો કે નહીં ચાલે? અને કોઈ વ્યક્તિ એવું હોય છે કે જે વ્યક્તિ પોતાના પરિજનોને, પોતાના મા બાપ હોય, પોતાના ભાઈ બહેનોને એની અંતિમ ક્રિયા કરવા આવે ત્યારે એ પોતાના ખર્ચેથી કરે છે, એક રૂપિયા બી નથી લેતા. કેટલાક લોકો દાન કરતા હોય છે. તમે બધી વસ્તુઓની અંદર ભ્રષ્ટાચાર કરો છો એ સાબિત કરી દીધું છે તમે. અને આ मुर्दों के ऊपर भी कफन बेचकर भी पैसे કમાને का ધંધા જો તુમને કરા હે એ બંધ કરી દો, કારણ કે લોકોની લાગણી દુભાય છે આની અંદર, અને લાગણીની કોઈ કિંમત નથી હોતી. એટલે તાત્કાલિક જે નિર્ણય કર્યો છે એ બંધ કરો એવું મારું સ્પષ્ટ માનવું છે. છાણી નહીં, બીજા બધા એવા આ પેલા ટ્રસ્ટ, આપણે જલારામ ટ્રસ્ટ, બધા જ લોકો આની વિરોધમાં છે. એટલે ધીમે ધીમે આગ જાગશે.
વિરોધ આજે જે ખાનગી સ્મશાનો 31 એનું જે ખાનગીકરણ કર્યું છે સ્મશાનોનો, એનો વિરોધ છે. પણ આ સૂત્ર વાંચવા જેવું છે કે આ ભાજપના રાજમાં શું થઈ રહ્યું છે કે પ્લેન તૂટ્યા, રોડ તૂટ્યા, તૂટ્યા નદીના પુલ. હજુ જો તમે બીજેપીને વોટ આપે તો એ એમની જિંદગીની સૌથી મોટી ભૂલ. આ વડોદરાની પ્રજાની વાત છે, આજે પ્લેકાર્ડમાં લખ્યું છે. તમે વિચાર કરો કે જીવતા જીવતો માણસને, વડોદરાની પ્રજાજનોને આ લોકોના રાજમાં સુખ શાંતિ નથી, પરંતુ મર્યા પછી જ્યારે સ્મશાનમાં અંતિમ ક્રિયા માટે આવે ત્યારે પણ જે નફો કમાવાની સંસ્થાઓને જે ખાનગી કોન્ટ્રાક્ટ આપ્યા છે એને સખત શબ્દોમાં વખોડીએ છીએ. કોંગ્રેસ પાર્ટી અગાઉ પણ મ્યુનિસિપલ કમિશનને આવેદનપત્ર આપીને અમે વિરોધ પ્રદર્શિત કર્યો હતો, પરંતુ મને ખબર નથી પડતી કે આ લોકો કઈ ચામડીના માણસો છે. એમના ભાજપ કાર્યાલયથી પણ એમને જે આદેશ આવ્યો તો પણ ઘોડીને પી ગયા.
અમને તો એવું લાગે છે કે આવનારા દિવસોમાં આ ભાજપના ધારાસભ્યો અને કોર્પોરેટરો જે અદબ પલાટી મોઢે આંગળી રાખીને બેઠા છે, જે ખાલી યસ સર યસ સર કરો આંગળી ઊંચી કરે છે. અરે ભાઈ, તમને વડોદરાની પ્રજાએ ખોબે ખોબરીને વોટ આપ્યા કે તમે પ્રજા માટે બોલશો, વડોદરા માટે બોલશો. તમે નથી પ્રજા માટે બોલતા, ભાજપના નેતાઓ નથી વડોદરાના હિતમાં બોલતા. માત્ર ક્યારે બોલે છે? જ્યારે ભ્રષ્ટાચાર કરવાનો આવે ત્યારે બોલે. અને એટલા માટે આ વડોદરા મહાનગર મેવા સદન થઈ ગયું. સ્માર્ટ સિટી સ્માર્ટ સિટી કરતા કરતા વડોદરાના બીજેપીના કેટલાક નેતાઓ ભ્રષ્ટાચાર કરવામાં સ્માર્ટ થઈ ગયા. વિકાસ તો વડોદરાનો થયો નથી, વિકાસ ભાજપના કેટલાક નેતાઓનો થયો છે. આપણે સૌ જાણીએ છીએ. વડોદરા શહેરના મેયરની બોલતી બંધ છે, મેયરે મૌન રાખ્યું છે, એક શબ્દ નથી બોલતા, કારણ કે મેયર કંઈ બોલે અને થાય કંઈ બીજું, કારણ કે એમને એટલું જ્ઞાન નથી. ડેપ્યુટી મેયર પર ભ્રષ્ટાચારના આરોપ, સ્ટેન્ડિંગના ચેરમેનને રાતે સપનું આવી જાય એટલે ખાનગી કંપનીને ભાઈ શું તમારા મળતિયાઓ છે આમાં? અને ધારાસભ્યો ચૂંટાયેલા અને સાંસદ, આ બધાને શું કહેવું? આ બધાને વડોદરાની પ્રજાએ 10-10 20 વર્ષ નહીં, 30-30 વર્ષ એક હતું શાસન આપ્યું. શરમ કરો ભાજપના નેતાઓ, ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મારો, તમને શરમ ના આવતી હોય તો. તમે સ્મશાનને પણ નથી છોડ્યા. આવા વડોદરાના 31 સ્મશાન જે છે એ દરેક જગ્યાએ અલગ અલગ સ્મશાન પર અલગ અલગ દિવસે જઈને કોંગ્રેસ પાર્ટી વિરોધ પ્રદર્શન કરશે, કાર્યક્રમ.